હેલો મિત્રો, તો કેમ છો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો, જનતા ઓટો ઉનામાં. મિત્રો, ગુજરાતનું એકમાત્ર સ્થળ જ્યાં સેકન્ડ હેન્ડ ગાડી અને એકદમ વ્યાજબી ભાવે મળી રહેશે મિત્રો, જનતા ઓટો ઉના. તો મિત્રો, વરસાદનું વાતાવરણ છે અને વરસાદ પણ સારો એવો પડી રહ્યો છે, તો થોડુંક કામ અમારું અસ્તવ્યસ્ત રહી છે ગાડીઓમાં બધી, પણ વિડીયો તમારા ડેઈલી આવશે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમારો ભાઈ તમારા માટે રોજ મહેનત કરે જ છે મિત્રો. તો આજે જે તમે ઇન્સ્ટાગ્રામમાં કાલે જે રીલ જોઈ હતી સ્પ્લેન્ડર પ્લસની મિત્રો, તો સ્પ્લેન્ડર પ્લસનો ફૂલ ડિટેલ્સ વિડીયો લઈને આવી ગયું છે મિત્રો. અને એ માટે ડિટેલ્સ વિડીયો બનાવું છું કે તમને સમજાઈ શકે. ઇન્સ્ટાગ્રામમાં ક્યારેક તમને સમજાવી નથી શકતો ને કોલ પર ઇન્ક્વાયરી તમારી વધી જાય છે, એટલે તમે યુટ્યુબ ઉપર પણ ચેક કરી શકો છો કઈ ગાડી ક્યારે આવી છે અને શું કિંમત રહેશે એની. તો મિત્રો, આજે વાત કરશું સ્પ્લેન્ડરની. મિત્રો, સ્પ્લેન્ડર ઇન્ડિયાની ટોપ નંબર 1 સેલિંગ બાઇક છે. બધાના ઘરે એકાદું સ્પ્લેન્ડર તો હોય જ છે, કારણ કે એવરેજમાં પણ અને લો મેન્ટેનન્સમાં એક સ્પ્લેન્ડર જ એવું વ્હીકલ છે કે જે બધીને પરવડે, એટલા માટે સ્પ્લેન્ડરની બહુ ડિમાન્ડ રહી છે અને તમારા પાસે એકદમ સારી કન્ડિશનમાં એકદમ વ્યાજબી ભાવે સ્પ્લેન્ડર લઈ આવે છે મિત્રો. તો આજે જે સ્પ્લેન્ડર લઈને આવી ગયો છું એ 2000 અને ક્યાંનું મોડલ છે રાજુભાઈ?
11મો મહિનો 2021.
2021નો 11મો મહિનો છે મિત્રો, અને સાવ ફ્રેશ કન્ડિશન. ફ્રેશ એટલે તમે વિચારો કે 17,000 કિલોમીટર હાલેલી છે અને હાવ નવી ગાડી છે. ટાયર જોઈને તમે જોઈ શકો છો કે કેટલી ફ્રેશ ગાડી છે. ટાયરની ગ્રીપ પણ હજુ એમનેમ જ છે મિત્રો, જોઈ શકો છો તમે. અને એન્જિનથી માંડીને બધા સ્ટીકરો ગાડીના એમનેમ છે મિત્રો, વાયરિંગના, અને સાવ શોરૂમ પીસ ગાડી છે. જો તમે નવી ગાડી લેવાનું વિચારતા હોય અને તમારે 30-35 હજારનો ફાયદો થઈ જાય તો મિત્રો આ મોંઘવારીના જમાનામાં બહુ બેસ્ટ ઓપ્શન છે મિત્રો. તો આ ગાડીની કિંમત રહેશે ખાલી ને ખાલી 68,500 મિત્રો. ગાડી 17,000 કિલોમીટર હાલી છે, ફૂલ બ્લેક કલરમાં ગાડી છે, સાથે સીટ કવર નાખેલું છે, ટાંકી ઉપર કવર નાખેલું છે અને ફરતી મિરર પર કંપનીના ઓરિજિનલ નાખેલા છે. અને મિત્રો, ગાડીમાં યુએસબી ચાર્જર પણ છે, એટલે મોબાઈલ ચાર્જરની ફેસિલિટી પણ આવશે ગાડીમાં. અને ગાડીની કન્ડિશન તમને બતાવી દઈશ મિત્રો, ફરતી કોરતી ગાડી બતાવી દે ભાઈ. એકદમ શોરૂમ પીસ જેન્યુન ગાડી છે મિત્રો, ક્યાંય સ્ક્રેચીસ નથી, ક્યાંય ડાઘ નથી, એકદમ સ્ક્રેચલેસ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને પ્લસ બહુ મિરર બિરર બધું લાગેલું છે, એસેસરી પણ લાગેલી છે ગાડીમાં અને સિલેક્ટેડ નંબર છે મિત્રો ગાડીમાં 3132, સોને પે સુહાગા, કોઈ એક્સ્ટ્રા પૈસા દેવાના નથી, બધું જ તમને 68,500માં ઇન્ક્લુડેડ છે મિત્રો. પછી બીજી ગાડીની વાત કરશું મિત્રો. એક સાથે અમે એક હાવ સસ્તામાં સસ્તી ગાડી લઈને આવી ગયા છે. રોજ બધીના ફોન આવે કે 10-15 હજારવાળી ગાડી, 10-15 હજારવાળી ગાડી મિત્રો. 2012નું મોડલ છે, હંગ છે મિત્રો. કન્ડિશન સાવ રફ પણ નથી અને બહુ સારી પણ કન્ડિશન નથી, ટૂંકમાં મીડિયમ કન્ડિશન છે. કિંમત રહેશે ખાલી 15,000 રૂપિયા મિત્રો. ડિસ્ક બ્રેકવાળી ગાડી છે મિત્રો. અને 15,000 રૂપિયામાં મિત્રો અત્યારે કંઈ નથી આવતું, પણ તમારી ડિમાન્ડ ઉપર કે 10-15 હજારવાળી ગાડી, 10-15 હજારવાળી ગાડી, એટલે તમારા માટે સ્પેશિયલ ગોતી છે 15,000વાળી ગાડી મિત્રો. હંક આ પણ સારી છે ગાડી મિત્રો. બધી જ ગાડીમાં ઈએમઆઈ પણ થઈ જશે, એનું હું તમને લાસ્ટમાં સમજાવીશ કઈ રીતના ઈએમઆઈ કરવું. એના પછીની બીજી સ્પ્લેન્ડર છે મિત્રો, 2021ના નવેમ્બરની છે સ્પ્લેન્ડર. આ પણ સેમ આના જેવી જ કન્ડિશન છે, પણ 2 મહિનાનો ફેર છે એટલે ભાવમાં પણ થોડુંક અંતર રહેશે મિત્રો. BS6 model છે, બ્લેક કલરમાં ફૂલ એકદમ સ્ક્રેચલેસ કન્ડિશન છે મિત્રો. કોઈ જાતનું આમાં પણ કામ નથી. આમાં પણ હજુ સ્ટીકર એમનેમ જ છે કંપનીના મિત્રો. આ પણ ગાડી ફરતી કોરથી બતાવીશ તમને. ગાડી આ પણ જેન્યુન કન્ડિશનમાં છે, બંને ટાયર ગાડીના નવા છે, એકદમ શોરૂમ પીસ ગાડી છે, બધી જ વસ્તુ કમ્પ્લીટ છે, 0 0. આમાં પણ મોબાઈલ ચાર્જરની ફેસિલિટી છે. આમાં એક સિલેક્ટેડ નંબર નથી, બાકી ગાડીમાં બધું જ ઓરિજિનલ. પાછળનું ગાર્ડ નાખેલું છે, મિરર લાગેલા છે અને બધું જ ઓરિજિનલ છે મિત્રો. ગાડીમાં ટાયર પણ એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં છે મિત્રો. આની કિંમત રહેવાની છે ખાલી ને ખાલી 65,000 રૂપિયા, ઓનલી ફોર 65,000 રૂપીસ મિત્રો. આ ગાડી પણ ટોપ કન્ડિશનમાં છે મિત્રો, 65,000, 68,500 મિત્રો. બંને ગાડી જેન્યુન કન્ડિશનમાં છે અને મિત્રો ત્રણે ત્રણ ગાડીમાં લોન થઈ જશે. લોન કઈ રીતના થશે તમે સમજાવી દો. આ બંને ગાડીમાં ઉનાના ડોક્યુમેન્ટ હશે તો ગાડી ઉપર લોન થઈ જશે અને ઓલ ઓવર તમે ગુજરાતમાં ગમે ત્યાં રહેતા હશો તો તમે CREDIT CARD ઉપર ઈએમઆઈ કરાવી દેશે. CREDIT CARD ઉપર બહુ ઓછા વ્યાજ દર છે, તો તમને ફાયદો રહેશે CREDIT CARD ઉપર લોન કરાવશો તો મિત્રો. નેશનલ ઇન્ટરનેશનલ બધી જ પ્રકારના CREDIT CARD તમારા ભાઈ પાસે હાલશે મિત્રો. સ્વાઇપિંગ મશીનમાં તમને સ્વાઇપ કરાવી દઈશ, સ્વાઇપિંગ ચાર્જ એક્સ્ટ્રા રહેશે મિત્રો. અને આ ગાડીમાં પણ લોન થઈ જશે ફક્ત ને ફક્ત CREDIT CARD ઉપર જ. કોઈ પણ નેશનલ, ટૂંકમાં નેશનલ ઇન્ટરનેશનલ CREDIT CARD હાલશે મિત્રો. 15,000માં સ્વાઇપ કરાવી દઈશ મિત્રો. તો આવી જાઓ જનતા ઓટો ઉનામાં. આના સિવાયની બધી જ ઘણી જ રેન્જ છે ગાડીની, તમે જોઈ શકો છો. વરસાદના લીધે થોડી ગાડીઓ બહાર નથી કાઢી, પણ તમે શોરૂમમાં એકવાર મુલાકાત કરો તો બધી જ ગાડી મળી જશે. તો આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.